નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 5 તત્વોનું આવર્તી વર્ગીકરણ, જેમાં અગાઉ આપણે ડોબરેનરની ત્રિપુટી અને ન્યૂલેન્ડના અષ્ટકનો નિયમ એના વિશે માહિતી મેળવેલ. આજે આપણે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક એના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ તત્વોના વર્ગીકરણમાં જર્મન વૈજ્ઞાનિક લોથર મેયર અને રશિયન વૈજ્ઞાનિક દમિત્રી મેન્ડેલિફનો મુખ્ય ફાળો છે. આ બંને વૈજ્ઞાનિકો જુદા જુદા દેશના છે. એક જર્મન વૈજ્ઞાનિક છે અને એક રશિયન વૈજ્ઞાનિક છે. બંને એક સાથે આ તત્વોના વર્ગીકરણનું કામ કરેલ હતું, પરંતુ મેન્ડેલિફ છે એને જ્યારે આવર્ત કોષ્ટક પ્રકાશિત કર્યું ત્યારે લોથર મેયરની પહેલા પ્રકાશિત કરેલ છે, જેને કારણે એનું જે પ્રકાશિત થયેલું જે આવર્ત કોષ્ટક છે એ પહેલા માન્ય ગણવામાં આવેલ છે. તો મેન્ડેલિફનું જે આવર્ત કોષ્ટક છે એમાં તત્વોને તેમના ગુણધર્મો એટલે કે મૂળભૂત ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મ ઉપરાંત પરમાણ્વીય દળના આધારે ગોઠવણી કરી. એટલે કે એને ગુણધર્મો લીધા, પછી તે મૂળભૂત ગુણધર્મ અને રાસાયણિક ગુણધર્મ બંને ગુણધર્મને ધ્યાનમાં લીધા. આ ઉપરાંત પરમાણ્વીય દળ છે એને આધારે ગોઠવણી કરેલ હતી. ત્યારે મેન્ડેલિફે જે આવર્ત કોષ્ટક બનાવેલ છે ત્યારે કુલ 63 તત્વ છે એ જાણીતા હતા. ત્યારબાદ એણે એના જે આવર્ત કોષ્ટક છે એમાં ઓક્સિજન અને હાઇડ્રોજન જે અતિ સક્રિય છે, આવા જે તત્વો છે એ સક્રિય હોવાથી એમાંથી જે બનતા સંયોજનો છે એના ઉપર એને વધારે ધ્યાન કેન્દ્રિત કરેલ છે. ત્યારબાદ મેન્ડેલિફે આ જે તત્વો છે એની ગોઠવણી કરવા માટે ત્યારના જે જાણીતા તત્વો 63 છે એ 63 તત્વોની ગોઠવણી કરવા માટે એક સરખા 63 કાર્ડ લીધા. પ્રત્યેક કાર્ડ છે એના ઉપર કોઈ એક તત્વના ગુણધર્મની નોંધ કરે. હવે સમાન ગુણધર્મવાળા જે કાર્ડ જોવા મળે છે, સમાન ગુણધર્મવાળા કાર્ડને અલગ કરી અને ટાંકણી દ્વારા દિવાલ ઉપર એક સાથે લગાવ્યા. એટલે કે 63 કાર્ડ લીધા અને એમાં કોઈ એક તત્વના ગુણધર્મ છે એ કાર્ડ ઉપર નોંધે છે. તો સમાન ગુણધર્મ વાળા જે તત્વો છે એવા જે કાર્ડ છે એને એક સાથે ટાંકણી લગાવી અને દિવાલ ઉપર લગાવે છે. અને મોટાભાગના જે તત્વો છે આવી જે ગોઠવણી કરી એને કે ટાંકણી દ્વારા આવા કાર્ડને દિવાલમાં લગાવ્યા ત્યારે મોટાભાગના જે તત્વો છે એને આવર્ત કોષ્ટકમાં સ્થાન પ્રાપ્ત થાય છે અને પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં પણ ગોઠવણી પામે છે. એટલે કે જે 63 તત્વ છે, આ 63 તત્વમાંથી મોટાભાગના જે તત્વો છે એને આવર્ત કોષ્ટકમાં સ્થાન મળે છે અને જે સ્થાન મળે છે એ પરમાણ્વીય દળના ચડતા ક્રમ પ્રમાણે જોવા મળે છે. આને મેન્ડેલિફનો આવર્ત નિયમ કહેવામાં આવે છે. તો મેન્ડેલિફનો આવર્ત નિયમ કે તત્વો જે છે એ તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય દળના આવર્તનીય વિધેય છે. ખાસ યાદ રાખજો કે તત્વોના ગુણધર્મ આપણે જોયું કે મૂળભૂત ગુણધર્મ અને રાસાયણિક ગુણધર્મ અને પરમાણ્વીય દળને એને ધ્યાનમાં લીધેલું છે, માટે તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય દળના આવર્તનીય વિધેય છે, જેને મેન્ડેલિફનો આવર્ત નિયમ કહેવામાં આવે છે. જેને આવર્ત કોષ્ટકમાં આજે આવર્ત કોષ્ટકમાં સ્થાન મળેલ છે તત્વને, એમાં તત્વોની જે આડી હરોળ છે એ આડી હરોળને આવર્ત અને ઊભા જે સ્તંભ જોવા મળે છે એ ઊભા સ્તંભને સમૂહ કહેવામાં આવે છે. એટલે કે આવર્ત કોષ્ટક જે બનાવેલ છે એમાં આડી હરોળને આવર્ત અને ઊભા જે સ્તંભ છે એને સમૂહ કહેવામાં આવે છે. આમ સમૂહ અને આવર્ત આમ બે વિભાગ પાડવામાં આવે છે. મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની કેટલીક વિસંગતતાઓ જોઈએ. જે ગોઠવણી કરેલ છે એમાં થોડી ઘણી વિસંગતતાઓ જોવા મળે છે. તો એમાં કોબાલ્ટ જેનું પરમાણ્વીય દળ છે 58.9 અને નિકલ જેનું પરમાણ્વીય દળ છે 58.7, છતાં કોબાલ્ટને આવર્ત કોષ્ટકમાં નિકલ કરતા પહેલા મૂકવું પડ્યું. પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં જોતા નિકલ છે એ પહેલા આવે, એના પછી કોબાલ્ટ આવે, પણ છતાં કોબાલ્ટને નિકલ કરતા પહેલા મૂકવામાં આવ્યું. આ જ પ્રમાણે ટેલ્યુરિયમ અને આયોડિનમાં પણ આમ જ બને છે કે આયોડિન છે એનો પરમાણ્વીય ક્રમાંક સોરી, આયોડિનનું પરમાણ્વીય દળ ટેલ્યુરિયમના પરમાણ્વીય દળ કરતાં ઓછું છે, છતાં ટેલ્યુરમ છે એ આયોડિનની પહેલા આવે છે. આ ઉપરાંત આવર્ત કોષ્ટકમાં કેટલાક સ્થાન છે એ ખાલી રાખવા પડે છે. જ્યારે એ આવર્ત કોષ્ટક બનાવે છે ત્યારે આવર્ત કોષ્ટકમાં ઘણા સ્થાન છે એ ખાલી રાખવા પડે છે અને એવા તત્વો છે એના અસ્તિત્વની આગાહી કરી. જે ખાલી સ્થાન છોડેલ છે ત્યાં કોઈ નવા તત્વ શોધાવાના બાકી છે, એટલે કે આ જે તત્વો છે એના અસ્તિત્વની આગાહી કરી. મેન્ડેલિફે તત્વોનું નામકરણ તે જ સમૂહમાં, એને જે તત્વોનું નામકરણ કરેલ તેમાં એ જ સમૂહમાં એનાથી પહેલા આવતું જે તત્વ છે એ તત્વના સંસ્કૃત શબ્દ એકા પૂર્વક લગાવી અને કરેલ છે. એટલે કે જે ખાલી સ્થાન છોડેલ છે એ ખાલી સ્થાનમાં જે તત્વ શોધાવાનું બાકી છે એ તત્વનું નામ એની આગળનું જે તત્વ છે એ જ સમૂહનું આગળનું જે તત્વ છે એમાં સંસ્કૃત શબ્દ એકાપૂર્વક લગાવી અને એનું નામકરણ કરેલ છે. જેમ કે એકા બોરોન, જે સ્કેન્ડિયમ પછીથી શોધાયેલું જે તત્વ છે ખાલી સ્થાન એના પછીનું જે તત્વ છે સ્કેન્ડિયમ, એને નામ આપેલ હતું એકા બોરોન. એ જ પ્રમાણે એકા એલ્યુમિનિયમ અને ગેલિયમ, એટલે કે એલ્યુમિનિયમ પછીનું જે ખાલી સ્થાન છે ગેલિયમનું, જે ગેલિયમ શોધાયું એનું નામ એને આપેલ હતું એકા એલ્યુમિનિયમ. અને એ જ પ્રમાણે એકા સિલિકોન, જે જર્મેનિયમ પછીથી જે જર્મેનિયમ શોધાયું એ ખાલી સ્થાનની આગળનું જે તત્વ સિલિકોન હતું એના આધારે એનું નામ આપેલ હતું એકા સિલિકોન. આમ જે ખાલી સ્થાન છોડવામાં આવે એ ખાલી સ્થાનમાં એ જ સમૂહમાં એનાથી આગળનું જે તત્વ છે એમાં એકાપૂર્વક લગાવી અને એનું નામકરણ કરેલ અને પછીથી આ જે તત્વો છે સ્કેન્ડિયમ, ગેલિયમ અને જર્મેનિયમ, જેનું શોધ થઈ અને એ ખાલી સ્થાનમાં આ તત્વોને મૂકવામાં આવે છે, જે એનું પરમાણ્વીય દળ જે તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે જે શોધાયેલા જે તત્વો છે સ્કેન્ડિયમ, ગેલિયમ અને જર્મેનિયમ, જે એકા બોરોન, એકા એલ્યુમિનિયમ અને એકા સિલિકોન પછી સ્થાન પ્રાપ્ત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, મેન્ડેલિફનું જે આવર્ત કોષ્ટક છે એના વિશેની માહિતી તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.